લો, સાંજના વાગી ગયા પોણા સાત અને આ તારીખ થઈ છે વીસ બાર બે હજાર ચોવીસને હવે દસ દિવસ જેવું રહ્યું બાકી, અગિયાર દિવસ જેવું. અને આમાં કંઈક લખ્યું છે જો, ફણગાવેલા ચણા રોજ સવારે ખૂબ ચાવીને ખાવાથી શરીર બળવાન અને પુષ્ટ બને છે. એટલે એવું ખાવું શિયાળામાં એમ કે. દીવાબત્તી થઈ ગયા છે અને મમ્મી આયા બ્લોગ જોવે અમારા. શું મમ્મી, કેમ છે?
સારું છે.
ટાઈટ ચાલુ થઈ ગઈ એમ ને?
હમ.
હમ સારું. કેમ તબિયત?
સારી છે.
ટાઈટ ચડી હતી? હમ છે.
એવું તો હાલ્યા રાખે થોડું ઘણું ઉંમર પ્રમાણે.
હમ હમ સારું. અને એક વ્યક્તિને તમને મળાવું. ટાટણા રેડા, શું જ ચાલે છે?
હમ
શું જ છે મેનુ?
રસોઈ રસોઈ ચાલે છે.
મસ્ત મસ્ત સુગંધ આવે છે રસોડામાંથી.
હમ
અને શું જ છે મેનુ?
આ મેનુ છે, પનીર ટિક્કા બનાવ્યા છે.
હમ પનીર ટિક્કાનું શાક અને
હમ અહીંયા છે ભાત, વટાણાના હળદરના નાખીને અહીંયા લોટ બાંધું, રોટલી કરવાની.
ભાત, હમ હમ સારું.
હમ
પછી શું પ્લાન છે જમીને?
જમીન ઓલા પરેશભાઈની રહી ને, એમના ઘરે જવાનો વિચાર છે.
હમ હમ
ટાઈમ મળે તો જઈશું.
હમ
કાલે એવું થયું હતું ને, કીધું ટાઈમ મળે તો જઈશું, તો અહીંયા મહેમાન હતા તો કઈ જવાનું નહીં. હવે આજ જોઈ ફોન કરવી, આજ કોઈ મહેમાન છે કે નહીં.
હમ
જો મહેમાન ન હોય તો જઈશું, નહીં તો ઘરે ને ઘરે.
ઓલામ નહીં હજી આવશું ને.
કોને યાર.
હા, પુષ્પાબેન અત્યારે મળ્યા હતા ને, કહેતા હતા એવું લાગે નહીં, આટો મારી લઈશું.
હમ હમ પ્લાન તો ઘણા બધા હોય છે પણ સક્સેસ નથી જતા.
એ કુદરતી નિયમ છે, પ્લાન ઘણા બધા હોય પણ સક્સેસ ના જાય.
હમ અને આજે હું આખો દિવસ ફ્રી નહોતી, થોડુંક કામ હતું એટલે બહાર ગયા હતા. અને બપોર પછી હું ફ્રી નહોતી, હજી હું ફ્રી નથી થઈ એવું મને લાગે છે.
હમ એનો ફ્રી નહીં રહું એવું મને લાગે.
અને હું ફ્રી નહીં રહ્યું એવું લાગે છે મને.
સારું, તો ચાલો બધાય.
જમવા હજી વાર છે, સાડા સાત પછી.
હા, વહેલા ન આવતા, થોડાક મોડા આવજો ઘડીક રહીને. હજી તો હા, હજી ત્યાં શાક બને, લોટ બંધાય, એટલે નિરાંતે આવજો બધા જમી બમીને.
થોડાક મોડા આવજો, હજી વાર છે. શાક તો હવે બની ગયું છે, થોડીક જ વાર છે. લોટ બાંધી લો, પછી રોટલી કરી નાખો, પછી આવજો જમવા.
The next day.
ઢાંટણા.
હેલો ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. ને હું રસોડામાં આવી ગઈ છું. જોકે હું રસોડામાં જોઉં છું.
અને રસોઈ થઈ ગઈ છે ચાલુ. આ છે મારો રોટલો.
તો શું છે મેનુ? શું છે મેનુ?
મેનુ આજ હું કે દિવસની કહેતી હતી ને કે એક દી હવે ઘરે બનાવવાનું છે એમ, તો એ આજ બની ગયું છે ઘરે.
હમ સરપ્રાઈઝ છે
ચણાનું શાક ને રોટલો.
એમ?
હમ
હમ હમણાં આ બજારમાંથી આવતો હતો ને તે ટાઉનશીપના ગેટ પાસે પહોંચ્યો ને સુગંધ આવી તો મેં કીધું આ કોકના ઘરે કંઈક બનાવતા લાગે.
ત્યાંથી સુગંધ ન આવતી હશે હમ એ તો અહીંયા કોક બનાવતું હોય.
તો હું આવ્યો પહોંચ્યો ને તો આપણા ઘરે હતું.
હમ
હમ તો શું છે મેનુ એ તો કીધું નહીં.
કીધું જ ખરા, ચણાનું શાક, બાજરાના રોટલા, છાશ, ડુંગળી, માખણ લેવા ગયા પણ ન મળ્યું.
હમ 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 હોટલ જઈ સુગંધ હો.
હમ
આજ વ્હાઈટ કર્યા ભાત,
વાઈટ કર્યા
યલો નહીં?
હમ અને મારો રોટલો.
હમ જોજો હમણાં રોટલો ફૂલાય છે ને એટલે રિટર્ન મોટું જઈજો.
એટલે હું ફૂલાઈ.
હમ
જોયા કપડા છે?
હમ જોરદાર.
આ કપડા મેં છે ને મારા આપણા મેરેજ થયા ને ત્યારે મેં લીધા હતા, ઓનલાઈન મંગાવ્યા ત્યારે.
હમ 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 તે પહેરવા જોઈએ ને.
કેટલા વર્ષ? બે વર્ષ અને દસ મહિના થયા.
હમ હમ
હમ એટલે પહેરતી હતી શિયાળામાં, કેમ કે આ ગરમ, હા ગરમ નાઇટ ડ્રેસ છે.
શિયાળુ કપડા.
અને આપણા લગ્ન થયા ને ત્યારે ઠંડી જ હતી બહુ, એટલે મેં ત્યારે એટલે લીધા હતા.
હમ હમ હમ
અને મેરેજ થયા ને પહેલા જ દિવસે ચકુબેન મને કે ડ્રેસ કે ડ્રેસ પહેરીને હોઈ જાય તો ડ્રેસ તો બધા નવા જ હોય.
હમ
મેં કીધું ના, ડ્રેસ બધા નવા છે. મેં કીધું ડ્રેસ મને નહીં ફાવે. તો મને કે તો હું તું લઈ? મેં તું નાઇટ ડ્રેસ લઈ, આ નાઇટ ડ્રેસ પહેર્યો તો મેં પહેલા દિવસે.
અને માથે રૂમાલ.
અને માથે સાચી વાત, માથે રૂમાલ નાખ્યો હતો, કેમ કે ચુંદડી કે એવું કાંઈ હતું નહીં, દુપટ્ટો કે એવું કાંઈ હતું, પણ લગ્નમાં મળે નહીં ને એવું કાંઈ, પછી ગોતવા બેહી તોય એટલે.
હમ હમ એ ફોટો પાડી લેવાનો હતો એ ગેટઅપનો.
હમ હમ
સારું તારે બોલો બીજું.
કઈ નહીં, વાત યાદ આવી ગઈ એમ, માથે રૂમાલ નાખીને ફરતી.
હમ રીટા બહુ ભી નો દે, કાંથરો તૂટી જાય છે.
એમ ન તૂટે, એમ થોડાક આથરો તૂટતો હોય.
પણ તું કેટલી તાકાત કરે જોત ખરા,
તો આ લોટ મળવાની તાકાત તો કરવી જ પડે, ન થાય એમ.
હોલ થઈ જાય છે કાંથરો એટલો. સારું તારે ચાલો બધાય.
રોટલા કરી લો પછી જમવા, જાણ કે બધા બિચારા જમવા આવતા હોય.
હમ હમ
જો રોટલો ફૂલાણો મારો અડધો,
જો રોટલો ફૂલાણો છે અહીંયા અને હવે રીટાનું ફેસ જો, એ એ આમ જો આમ જો આમ જો, આવું છે.
હું ફૂલાણી. હમ
હમ હાલો બધા ફૂલાયેલો રોટલો ખાવા.
આવડતું ન હોય ને પછી આવડે ને વસ્તુ, એટલે હરખ થાય એમ.
હમ હમ
હમ આવડતા તો એમ ફૂલાય તો તો કઈ હરખ ન થાય, તો મોઢું ન ફૂલાય, તો આવું ને આવું જ રે.
તો નો મોટો ફૂલાય. હમ
દેખો ઇધર.
હમ જો હવે આખો રોટલો ફૂલાણો.
હમ ડિઝાઇન મસ્ત પડી, જોયું?
હમ
એમ તો મને આવડે છે કે રોટલા
આમ તો રોટલા બનાવે એમાં ભાત પડવી જોઈએ.
આ પડી જો.
હા, એટલે એ જ કહું છું.
હમ
ઓલા નથી કે ધીરુભાઈ કહેતા, અમુક ભાઈઓ કે રોટલા બનાવે ને તો કે ભાઈતું પડે, અને અમુક ભાઈઓ કે રોટલા બનાવે ને તો કે ભમરા પડે.
હા હા ભમરા તો નો આવડે તો પડે છે. એટલે મારે પહેલી વાર પડ્યો હતો, એવું ન હોય જીગર, એવું ન કહેવાય કોઈ.
હમ હમ
પહેલી વાર મેં રોટલો બનાવ્યો ને તો મારે પડ્યો ભમરો.
એટલે એવું જોક્સ છે હોય એમ.
એટલે એ સાચું થયું હોય એના ઉપરથી જોક્સ થયા હોય ને, જોક્સ તો કઈ હમણાં થાય નહીં, એમ વાત છે.
હમ હમ બોલો રીટા, તમારે હવે કઈ કહેવાનું છે?
કઈ નહીં, આ રસોઈ થાય એટલે જમી લો.
છે સારું, તારે બનાવો રોટલા ને પાડો ભાઈતું અંદર. અને અહીંયા જો મમ્મી બ્લોગ જોવે ને વાગી ગયા સવા સાત. શું મમ્મી, શું ચાલે છે?
કાંઈ નહીં, બેઠી.
કેમ છે તબિયત?
સારી છે.
હમ ઠંડી બહુ પડે નહીં?
ઠંડી છે પણ સ્વેટર આજ ધોયું છે, મેલું હતું ને, હજી થોડુંક લીલું છે.
હા.
આ ચુંદડી ઓઢી.
હમ કાલ રવિવારે પણ રીટા તું હાજર નથી ને કોલાકન જાવું તું
બીજું એક લેવું છે નવું, પણ
બલુચિસ્તાનમાં કે તિબેટ માર્કેટ.
હમ
બપોરે ધોયું પણ હજી તાર થોડુંક આમ ઠંડુ છે.
હમ હમ
ખીચાની રે ને ઠંડા છે, હુકાઈ જાય હમણાં પહેરી.
પણ તમે લોકો જઈ આવજો, હું ભલે નવરી ન હોય.
તો હવે સારું ના કઈ.
તારે હારું એક લઈ લે ને,
ના, મારે નથી લેવું, મારે ત્રણ પડ્યા,
ભલે પડ્યા તો એક આવે જે નવું હોય ને સારું કા
હમ
ત્રણ પડ્યા, મારે નથી લેવું.
ક્યાંક બહાર જવાનું જવાનું થાય ને તો એ નવું હોય ને એ લઈ લેવાનું થાય.
હા, ત્રણે નવા જ છે ને.
આજ તો ચણા એટલા ગોતા હે ને મેં બજારમાં કે ન પૂછો વાત.
મેલા
હમ. આજ મમ્મીએ ચણા લીધા હતા પણ દેખાવમાં તો કેટલાય હતા નહીં?
પચાસ ના કિલો મેં કીધું ઘણા નીકળશે, તો એમાં તો એટલા જ નીકળ્યા.
હમ
તે પણ એ છોડવા હતા એટલે કેમ નીકળે?
પણ સોડામાં હોય રીટા, પણ પોલા બહુ હતા નહીં દીકરા, કેટલા સોડા પોલા નીકળ્યા
હમ તો ભાવે લીધા એમાં સારા હતા પણ.
એને પણ સારા હતા.
હમ એમાં ઝાઝા હતા. એટલે મમ્મી આજ ચણા લીધા, પછી વીણા ને પછી ફોયલા ને તે હવે થોડાક જ થઈ ગયા અને બનાવવાના હતા ચણા તારે.
મેં કીધા વીણ્યા હતા વાટકી ભરે
મારે તાત્કાલિક જવું પડ્યું બજારમાં, તે ક્યાંય ચણા ન મળે. લે રીટા, નકા ભક્તિનંદન સર્કલ હોય જ છે ને.
હમ ભક્તિનંદન એટલે એમાં એવું થયું, હમણાં હું આવી ને તો હું ગેબન સાહેબ એક દાદા વેચતા હતા ને તો હું જોતી આવી, એમને મને ભાવ બધું કીધા ને મેં ન લીધા.
હમ હમ શું ભાવ કીધો?
એમને મને સિત્તેર ના પાંચસો કીધા તો મેં ન લીધા.
સિત્તેર ના?
તો તમારે એનું જ થયું, સિત્તેર ના પાંચસો કે
હા, પણ આના પેટ્રોલ બળ્યું અલગ, ટાઈમ બગડ્યો અલગ, ને તમે રાહ જોઈને બેહી રહી અલગ.
પણ આપણે.
ખબર નહીં ને હું આ બે કિલો લીધા હોત તો પણ ન વાંધો આવે.
હમ હું તો ભક્તિનંદન ગયો ત્યાં ઓલા બેન રોજ ઊભા હોય અહીંયા નહીં, પછી પાછા એંસી ફૂટે ગયો, એક જગ્યાએ એંસી રૂપિયા કીધા.
એટલે સો રૂપિયાના બે કિલો લીધા હોત ને તો થઈ રહ્યો તો તો ઘણા નીકળે પાછા.
હમ હમ તો એમ જ કરવાનું તો આમ તો આ તો આપણે
પણ મેં કીધું આ પણ મેં કીધું પેલા વેલા લીધા એટલે
એકસો ને વીસ રૂપિયા થયા ને નહીં?
ઓલા હોમાં પડી જાય.
હમ હશે, હવે બીજી વાર ધ્યાન રાખશું.
હવે એ ઝાડવા હારે હોય ને ત્યારે કેવા બે કિલો લઈ લે.
હમ જો રીટા હે ને વાતો ને એવું કરતા હોય ને તારે અહીંયા આવતી રહે અને પછી રોટલા ને એવું બળી જાય ને રોટલી ને એવું, પછી અમારું નામ દે કે વાતો ન કરાવો ને. પણ એ તું હું લે ધ્યાન રાખે, અમે વાતો કરતા અહીંયા.
બૈરાની આદત જ હોય કોક વાત.
રીટા અહીંયા રોટલા બનાવતી હોય, અહીંયા ગેસ સામે જ હોય, તાવડી પાસે જ તે, તોય અમે બહાર વાતો કરતા ને એને રોટલા બળી જાય.
હા. પણ હું બૈરાની આદત જ એવી હોય, કોક વાતું કરતું હોય ને તો ધ્યાન યાદ હોય, કામમાં ધ્યાન ન હોય.
હા, તો અમારે વાતોય ન કરી, અમારે વાતોય ન કરી.
ના, હું રાંધતી હોય ત્યાં જ નહીં કરવાની.
હમ તો રીટા કેટલી એક્સાઇટેડ હતી તે રસોડામાં બહાર આવતી રહી, બોલો, વાતો સાંભળવા ને વાતો કરવા નહીં, તોય તોય રોટલા બળ્યો કે નહીં પછી?
જવાબ આપવા આવી હતી હું. ના ના.
હા સારું લે, નક અમારો વાંક આવે, વાતો ન કરો ને અમારો રોટલો બળી જાય.
હમ. જવાબ તો આપવો ને મારે, તમે પૂછ્યું એનો.
હમ
હમ એટલે આવી હતી.
હમ
હમ.
સારું, તો ચાલો બધા જમવા.
હમ.